સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા હાથ લાગી છે, જેમાં પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર રીઢા આરોપીની ધરપકડ કરવા સાથે તેની પાસેથી ચોરીનો બે લાખ સાડત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે અઠવા લાઇન્સ નવી કોર્ટ બિલ્ડિંગ ત્રણ રસ્તા પાસેથી આરોપી વિજય ઉર્ફે કદર હિંમતભાઈ મકવાણાને ઝડપી પાડ્યો હતો. આરોપી મૂળ અમરેલીનો વતની છે તથા પોલીસે તેની પાસેથી રોકડા રૂપિયા એક લાખ પચાસ હજાર, સોનાનું બ્રેસલેટ, એક આઈફોન તથા ઘરફોડ ચોરીના સાધનો, લોખંડનું પોપટ પાણું, ગણેશિયો તથા પકડ વગેરે મળી કુલ રૂપિયા બે લાખ સાડત્રીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ખૂબ જ રીઢો ગુનેગાર છે. તેને રાજ્યના રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ખંભાત, સુરેન્દ્રનગર, આણંદ અને સુરત વગેરે જિલ્લાઓમાં આશરે પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપ્યા છે. આરોપી ગુના આચરવા અન્ય કોઈ ઈસમને સાથે રાખતો નથી અને પોતે એકલા હાથે જ ઘરફોડ ચોરીઓ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar, P S I K H Kuvar તથા પીએસઆઈ એમડી મહિડાને એક બાતમી મળી હતી કે એક ઘરફોડના ગુનાઓમાં સંડોવાયેલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા, આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે, એ અહીંથી સુરત આવેલો છે, જેને અઠવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો. એની પાસેથી એક દોઢ લાખ રૂપિયા રોકડા, ચોરી કરવાના સાધનો, એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા. આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીઢો ગુનેગાર છે. અગાઉ ચોત્રીસ પાંત્રીસ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, અમદાવાદ ગ્રામ્ય અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો. એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં બે હજાર ચૌદમાં એક ઘરફોડ દાખલ થયેલી હતી, એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો. અને અત્યારે પૂછપરછ દરમિયાન અઢારથી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ અઢારથી વધુ જગ્યાએ ચોરી કરેલી છે. આનો મોટો ભાઈ છે એ અરવિંદ હિંમતભાઈ અરવિંદ હિંમતભાઈ મકવાણા, એ સુરત જેલમાં ત્રણ એક માસ છ માસ પહેલાં પકડાયેલો હતો પુણાની એક ઘરફોડના ગુનામાં. એને મળવા માટે જેલમાં આવતો હતો અને એ દરમિયાન એણે અહીંયા સુરતમાં ચાલુ કર્યું હતું ચોરી ઘરફોડ કરવાનું. ટોટલ એની પચાસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે અને એની પૂછપરછ ચાલુ છે. સુરતમાં અલગ અલગ રાંદેર, અઠવા, અડાજણ, અમરોલી અને પૂણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનાઓ નોંધાયેલા છે.
આરોપી ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપતો આવ્યો છે અને પકડાઈ જવાના ડરથી તે જિલ્લો છોડીને અન્ય જિલ્લામાં ગુનો આચરવા જતો રહેતો હતો. આરોપીનો ભાઈ ચોરીના ગુનામાં લાજપોર જેલમાં કેદ હોવાથી આરોપી તેના ભાઈને મળવા છેલ્લા ત્રણ મહિનાથી સુરત શહેરમાં રહેતો આવે છે અને જુદી જુદી જગ્યાએ ઘરફોડ ચોરીઓના ગુનાને અંજામ આપી રહ્યો છે. આરોપીએ છેલ્લા ત્રણ માસમાં સુરતના અઠવા લાઇન્સ, રાંદેર, પુણાગામ, અડાજણ અને અમરોલી વિસ્તારમાં આવેલા અઢારથી વધુ દુકાનો, મેડિકલ સ્ટોર તથા ક્લિનિક વગેરેને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરીના ગુનાઓ આચરેલા છે. વધુમાં આરોપી સામે અગાઉ તેત્રીસ જેટલા અલગ અલગ ગુનાઓ પોલીસના હાથે પકડાઈ ચૂક્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.